રાજ્યમાં સત્તાવાર રીતે ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે, ત્યારે હવામાન વિભાગે આગામી 7 દિવસને લઈને રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે. આજે નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ અપાયું છે. તેમજ આજે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સિઝનનો આજ સુધીનો 107.9 એમએમ વરસાદ નોંધાયો છે. 20 અને 21 જૂન માટે કોઈ અતિભારે વરસાદની આગાહી નથી, પરંતુ 22, 23, 24 અને 25 જૂનના રોજ ફરીથી રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાની વિધિવત શરૂઆત સાથે જ અમદાવાદ, ગાંધીનગરમાં મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ધોધમાર વરસાદને કારણે અનેક સ્થળોએ પાણી ભરાયા હતા, જે હજી પણ ન ઓસરતા મનપાની કામગીરીની પોલ છતી થઈ ગઈ છે. બીજી તરફ વાપીમાં ધોધમાર વરસાદના પગલે જળબંબાકાર સ્થિતિ સર્જાઈ છે, તો ડાંગનો ગીરાધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. આવી જ નવી ખબરો જાણવા માટે જાગૃત રહો અને સુરક્ષિત રહો.